જેમણે પ્રજાની સાથે દ્રોહ કરીને અને કોંગ્રેસ પક્ષની સાથે ગદ્દારી કરીને હાલમાં એમને પોતે 5 દિવસ પછી જે બ્રહ્મજ્ઞાન થયું છે, એમનો આત્મા જે જાગી ઉઠ્યો છે અને એમણે જે ઓડિયો વાયરલ કર્યો છે એના અનુસંધાનમાં એક કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે અને સુરત લોકસભાના મતદાર તરીકે મારે એમને પૂછવું છે અને જણાવવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે તમારી કદર કરીને સુરત કોર્પોરેશનમાં ટિકિટો આપી હતી, વિધાનસભામાં ટિકિટો આપી હતી. પક્ષના આગેવાન તરીકે તમને સમગ્ર ગુજરાતમાં એક મહત્વનું મોભાનું સ્થાન આપ્યું હતું અને સમગ્ર ભારત દેશની લોકશાહી અને બંધારણ બચાવવા માટેની જે ચૂંટણી હતી એ લોકસભાની ચૂંટણીમાં પણ તમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે જાહેરનામા પહેલા 15 દિવસ પહેલા તમારી ટિકિટની જાહેરાત થયા પછી તમે કોંગ્રેસ પક્ષને ચૂંટણી જીતવા માટે કેટલા આગેવાની સાથે તમે મિટિંગો કરી, સમગ્ર પ્રક્રિયા દરમિયાન સતત એક જવાબદાર આગેવાન તરીકે, પ્રદેશ કોંગ્રેસના આગેવાન તરીકે મેં તમને સહકાર આપવાનો પ્રયત્ન કર્યો છે. દરેક સભા હોય, ઓલપાડ વિધાનસભાના વિસ્તારમાં તમામ જિલ્લા પંચાયતના આગેવાનો સાથે તમારી મિટિંગો કરાવી હતી. તાલુકા કોંગ્રેસની 2 વખત મિટિંગ થઈ. તમારું ફોર્મ ભરવા માટે સમગ્ર તાલુકામાંથી વાહનની વ્યવસ્થાની ગોઠવણ કરી.